લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. રાષ્ટ્રીય ચૂંટણી પંચ જલ્દી લોકસભા ચૂંટણી માટે તારીખોની જાહેરાત કરી શકે છે. ત્યારે સત્તા પક્ષ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત સહિત દેશભરમાં ચૂંટણી પ્રચારની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. ગુજરાતમાં પણ ભાજપે પ્રચારનો ધમધમાટ શરૂ કરી દીધો છે. ગુજરાતમાં ફરી એકવાર લોકસભાની તમામ બેઠકો જીતવાના લક્ષ્ય સાથે પાર્ટી ચૂંટણી મેદાનમાં પોતાના ઉમેદવારોને ઉતારશે. ત્યારે ચૂંટણી પહેલા સામાન્ય જનતા સુધી પહોંચવા માટે પાર્ટીએ કવાયત હાથ ધરી છે. bhajap પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે આજે gandhinagar માં કમલમ ખાતેથી વિકસિત ભારત મોદીની ગેરંટીના સ્લોગન સાથેના રથોનું ફ્લેગ ઓફ કર્યું હતું. ભાજપના રથ લોકસભાની તમામ બેઠકો પર ફરશે અને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ વિકાસલક્ષી યોજનાઓ અને વિકાસ કાર્યોનો પ્રચાર પ્રસાર કરશે. આ સાથે જનતા સંકલ્પ માટે પોતાના સૂચનો પણ આપી શકશે.